કેડિલાના સીએમડી રાજીવ મોદી પોલીસની સમક્ષ હાજર થયા. રાજીવ મોદી સોલા પોલીસ સ્ટેશનમાં હાજર થયા. બલ્ગેરિયન યુવતીએ રાજીવ મોદી વિરુદ્ધ નોંધાવી છે દુષ્કર્મની ફરિયાદ. પોતાના વકીલની ટીમ સાથે રાજીવ મોદી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. બે નોટિસ આપ્યા બાદ રાજીવ મોદી હાજર થયા છે. સવારે સાત ને પિસ્તાળીસ વાગ્યે એટલે કે પોણા આઠ વાગ્યે સોલા પોલીસ સ્ટેશનમાં હાજર થયા રાજીવ મોદી, કેડિલાના સીએમડી. એસઆઈટીના વડા ચિરાગ કોરડિયા કરી રહ્યા છે રાજીવ મોદીની પૂછપરછ.
સોલા પોલીસ સ્ટેશનમાં રાજીવ મોદીની વકીલોની ટીમ છે એ પણ તેમની સાથે છે અને આખો જે મામલો હતો એ મામલે હાલ નિવેદન નોંધાવવાની પ્રોસેસ ચાલી રહી છે. એકત્રીસમી ડિસેમ્બરે આ મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સાથે સાથે જે કેડિલા ફાર્માસ્યુટિકલ કંપની છે તેમના એચઆર હતા એમની સામે પણ આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. કુલ મળીને બલ્ગેરિયન યુવતીએ બે વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી હતી અને આ મામલે અગાઉ જે એચઆર વિભાગના એક કર્મચારી હતા એમનું નિવેદન લેવામાં આવ્યું હતું અને હવે રાજીવ મોદી સોલા પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે, જ્યાં સેક્ટર વન સીપી ચિરાગ કોરડિયા કે જેઓ આખી ઘટના છે એ મામલે એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને એસઆઈટીના વડા છે એમના માર્ગદર્શન હેઠળ, એમના વડપણ હેઠળ હાલ સોલા પોલીસ સ્ટેશનમાં રાજીવ મોદીની જે નિવેદન લેવાની પ્રક્રિયા છે તે ચાલી રહી છે. અને નિવેદન બાદ સૌથી મોટી વાત એ છે કે રાજીવ મોદીની ધરપકડ આજે અટકાયત કરવામાં આવે છે કે કેમ એ સૌથી મોટી આજે બાબત બની રહી છે.